હિન્દુ ધર્મના સનાતન એવા ગુરુ મહર્ષિ વેદવ્યાસ, એને તો બધા ઓળખતા જ હશે, પરંતુ એના જીવનનો પ્રસંગ જોઈએ ને તો તેમણે 18 પુરાણોની રચના કરી, 4 ગ્રંથોની રચના કરી અને અનેક જે પુસ્તકોની રચના કરી, છતાં તેમને મનમાં ક્યાંય શાંતિ નહોતી. હવે એક દિવસ છે ને તે મહર્ષિ વેદવ્યાસને મળે છે અને પોતાના મનની વ્યથા સંભળાવે છે. ત્યારે નારદજી તેમને સુઝાવ આપે છે કે તમે ખરેખર એક મહાન વિદ્વાન પંડિત છો, તમે 18 પુરાણોની રચના કરી છે, અનેક ગ્રંથોની રચના કરી છે, પરંતુ તમે ક્યારેય ભગવાનના ચરિત્રનું વર્ણન કર્યું છે? તમે ક્યારેય તેનામાં નાનામાં નાના ભક્તોનું વર્ણન કર્યું છે? હવે એક કામ કરો, તમે તમારી આ પંડિતાઈને એક બાજુ મૂકો, તમારી આ વિદવતાને એક બાજુ મૂકો અને ભગવાનના ચરિત્રનું વર્ણન કરો. ત્યારે મહર્ષિ વેદવ્યાસને આ સુઝાવ ગમી જાય છે અને તે ભગવાનના ચરિત્રનું વર્ણન કરે છે. અને જ્યારે ભાગવત પૂરું થાય ને ત્યારે તેના મનમાં અદ્ભુત શાંતિનો અનુભવ થાય છે. આ પ્રસંગ આપણને શું કહેવા માગે છે? તો કે મહર્ષિ વેદવ્યાસે પોતાની વિદવતા અને પંડિતાઈ એક બાજુ મૂકી દીધી અને ભગવાનના નાનામાં નાના ભક્તોનું વર્ણન કર્યું ને ત્યારે તેનામાં શાંતિનો અનુભવ થાય છે. આપણે પણ આપણા અહંકારને એક બાજુ મૂકશું ને તો જ આપણને જીવનમાં સુખ અને શાંતિ આવશે.